હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજ આપણે આવી ગયા છીએ jetlashar, તમે જોઈ શકો છો. અને અહીંયા પરમ પૂજ્ય શ્રી જીગ્નેશ દાદાની ભગવત કથા બેઠી છે, સપ્તાહ બેઠી છે. તો આપણે એને મંડપ ને એવું છે તે પણ આપણે નિહાળવાના છે અને આ એકને આનંદ મેળો છે પણ એ તે પણ નિહાળવાના છે. ચાલો મિત્રો, આપણે અંદર જઈએ અને બધું નિહાળીએ. મિત્રો, આપણે ધીમે ધીમે અંદરની તરફ જઈ રહ્યા છીએ. આ કથા મંડપ છે તેની તરફ આપણે જઈ રહ્યા છીએ. જોઈ શકો છો, સરસ મજાનો જીગ્નેશ દાદાનો ફોટો રાખવામાં આવ્યો છે. એ ભગવત કથા તમે જોઈ શકો છો, સરસ મજાનું. અહીંયા મામાદેવનું મંદિર છે તેની પાસે જ છે સપ્તાહ, તમે જોઈ શકો છો. આ તે મંડપ છે, અત્યારે તો બંધ છે અને બપોરનો ટાઈમ છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાનો ડોમ છે. આ કથા ડોમ છે, તમે જોઈ શકો છો. આપણે ધીમે ધીમે અંદર તરફ જઈ રહ્યા છીએ. સામે તમે મિત્રો જોઈ શકો છો, મોટું જબર એલઈડી ટીવી પણ રાખવામાં આવ્યું છે અને ભાવિ ભક્તો માટે તમે જોઈ શકો છો સરસ મજાના કુલર પણ રાખવામાં આવ્યા છે, ખુરશી પણ રાખવામાં આવી છે, જોઈ શકો છો. હવે આપણે ધીમે ધીમે અંદરની તરફ જઈ રહ્યા છીએ. મિત્રો જોઈ શકો છો, સામે સ્ટેજ છે, જોઈ શકો છો. વીઆઈપી એરિયા આવી ગયું છે બધું. આનો ટાઈમ 3 થી 7 છે. નિહાળી શકો છો. મિત્રો જોઈ શકો છો, વ્યાસપીઠના દર્શન કરી રહ્યા છો મિત્રો તમે. શ્રી મામાદેવ મંદિરની જેતલસરના આંગણે ભગવત કથા.
સાહેબ. સામે જોઈ રહ્યા છે વ્યાસપીઠ છે, બધા દર્શન કરી રહ્યા છે. જો મિત્રો તમે બધા ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જોઈ શકો છો આપણે બાજુ પાસે જઈને વ્યાસપીઠના દર્શન કરવાના છે. મિત્રો વ્યાસપીઠના મિત્રો તમે દર્શન કરી રહ્યા છો. ગેટ છે મિત્રો, તમે જોઈ શકો છો નિહારી. આ બાજુ મિત્રો આપણે ધીમે ધીમે આગળ જઈશું તે મામાદેવનું મંદિર છે, તે પણ આપણે નિહાળશું. જોઈ શકો છો સરસ મજાનો ગેટ છે, સરસ મજાનો ગેટ કરવામાં આવ્યો છે. લાઇટ ગોઠવવામાં આવી છે. રાતે સરસ મજાનો શો આવતો હોય છે અહીંયા. સરસ મજાના ગેટ રાખવામાં આવ્યા છે. તો તમે આ બાજુ જોઈ શકો છો મામાદેવનું આ બધું મંદિર છે અને આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો બાયુ સત્સંગ કરી રહી છે, ધૂન ચાલુ છે. આ બાજુ તમે જોઈ શકો છો, જોઈ શકો છો મિત્રો આ બધું મામાદેવનું મંદિર છે, તે આપણે આજ નિહાળવાના છીએ. જોઈ શકો છો જય મામાદેવ. જોઈ શકો છો મામાદેવના આંગણે ભગવત કથા. જોઈ શકો છો સરસ મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. જોઈ શકો છો મામાદેવનું મંદિર.
હાલો મિત્રો, આપણે આનંદ મેળામાં આવી ગયા છીએ અને સપ્તાહથી થોડુંક જ આગળ છે આનંદ મેળો. તો તમે મારી પાછળ તમે જોઈ શકો છો, આ બધું બ્રેક ડાન્સ છે, એની આ બાજુ તમે જોઈ શકો છો ચકડોળ છે, આ બધું મિત્રો તમે જોઈ શકો છો નાના બાળકોની ચકડી પણ છે અને અહીંયા નાના મોટા સ્ટોલ પણ છે, એ પણ આજે આપણે નિહાળવાના છીએ. અને અત્યારે મેળો હુકમ બંધ છે કે 3 વાગ્યાનો ટાઈમ છે કે 3 વાગ્યા પછી પબ્લિક આવે છે સપ્તાહમાં, તો 3થી 7 વાગ્યાનો ટાઈમ છે. રાતે અહીં કને ફૂલ પબ્લિક હોય છે. તો તમે જોઈ શકો છો આપણે નાના મોટું આ બધું વસ્તુ નિહાળવાના છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો ડ્રેગન ટ્રેન, આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો બ્રેક ડાન્સ, તમે મિત્રો જોઈ શકો છો. તો આપણે આગળ જઈએ છીએ ધીમે ધીમે, તેની આગળ શું છે તે પણ આપણે નિહાળવાના છે. જોઈ શકો છો ટોરા ટોરા આવી ગયું છે. તેની આગળ જ તે તમે જોઈ શકો છો મોતની બાજી તમને કુટકું કહેવામાં આવે છે. જોઈ શકો છો સરસ મજાની રાઈડ રાખવામાં આવી છે અને આ બધું નાના મોટા સ્ટોલ છે તે પણ આપણે નિહાળવાના છે. નાના બાળકો માટે કૂદવાની બધું મિત્રો તમે જોઈ શકો છો સુપર સાડી સેલ 120 રૂપિયામાં તમે જોઈ શકો છો. એની આ બધું ચપ્પલ પણ વેચાય છે, તમે જોઈ શકો છો 150માં ચપ્પલ. એની આગળ જઈએ તો રમકડાનો સ્ટોલ છે તે પણ આપણે નિહાળવાના છે. આ બધું પર્સ પણ વેચાય છે, જોઈ શકો છો લેડીઝ પર્સ 150 રૂપિયામાં. આ બાજુ પણ તમે જોઈ શકો છો. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો રમકડા ગમે તે લ્યો 100 રૂપિયા. પર્સ છે 150 રૂપિયામાં. સીટ બેગ. એની આગળ જઈએ આપણે તો જે ઘણા બધા સ્ટોલ છે, આ બાજુ તમે જોઈ શકો છો. આ બાજુ પણ સ્ટોલ છે, એ પણ 120 રૂપિયામાં સાડીનો સ્ટોલ જ છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો લેડીઝ માટે કટલેરી વેચાય છે. તમે જોઈ બંગડીયું જોઈ શકો છો, લેડીઝ ઘડિયાળ છે, જેન્ટ્સ ઘડિયાળ છે, એ બધી વસ્તુ વેચાઈ રહી છે. આ બાજુ પણ તમે મિત્રો જોઈ શકો છો કાંડાની એ બધી વસ્તુ વેચાઈ રહી છે. એ તમે મિત્રો જોઈ શકો છો દિવલ ને કંકોડી ને બધું વેચાઈ રહ્યું છે.
આ બાજુ અત્યારે મિત્રો મેળો બંધ છે, પણ અત્યારે પછી મેળો ચાલુ થાય છે. અત્યારે ઘણા બધા સ્ટોલ પણ બંધ છે. મિત્રો તમે જોઈ શકો છો રમકડાના સ્ટોલ છે સરસ મજાના. એની બાજુમાં તમે આ બાજુ આવીએ તો આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો સરસ મજાના કાનાવાળા ટી શર્ટ વેચાઈ રહ્યા છે. જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો છેલ્લે બધા રાધે રાધે લખવાનું ન ભૂલતા. ચાલો મિત્રો નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.